નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના કેસમાં નવો વળાંક આવ્યો છે. ચૈતર વસાવાને કોર્ટમાંથી તારીખ ઉપર તારીખ આપવામાં આવી રહી છે. ચૈતર વસાવા પર છૂટો ગ્લાસ અને મોબાઈલ ફોન મારવાના ગુનામાં તેમની પર સંજય વસાવા દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ચૈતર વસાવાને પહેલાં 22 તારીખ, 5 તારીખ, 13 તારીખ અને હવે મોટી તારીખ આપવામાં આવી છે. 28મી ઓગસ્ટ. સરકારી વકીલે હજુ સમય માંગ્યો છે, એટલે ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે. એટલે હજુ ચૈતર વસાવાને જેલમાં રહીને 28મી તારીખના સમયની રાહ જોવા પડશે. વડોદરાની મધ્યસ્થ જેલમાં અત્યારે તેમને રાખવામાં આવ્યા છે અને જ્યાં સુધી જામીન મંજૂર ના થાય ત્યાં સુધી તેમને હજુ જેલમાં જ પરિશ્રમ કરવો પડશે. હવે 28મી ઓગસ્ટના દિવસે ફરીથી કોર્ટનો નિર્ણય શું આવશે તેની આદિવાસી સમાજની પ્રજાને આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.